એસ.એસ.પીએ. હાઇસ્કૂલમાં નિરોણા પોલીસ સ્ટેશન દ્વારા નશીલા પદાર્થો સેવન વિરુદ્ધ જાગૃતિ કાર્યક્રમ યોજાયો. વિદ્યાર્થીઓને નશા મુક્તિની પ્રતિજ્ઞા લેવડાવાઈ. આજરોજ સારસ્વતમ સંચાલિત પુંજાભાઈ આણંદજી હાઈસ્કૂલ, નિરોણા ખાતે નશીલા પદાર્થોના સેવન ન કરવા બાબતે નિરોણા પોલીસ સ્ટેશન દ્વારા જાગૃતિ કાર્યક્રમ યોજાયો. આ કાર્યક્રમ શાળાના આચાર્ય ડોક્ટર વીએમ ચૌધરી સાહેબના માર્ગદર્શન હેઠળ યોજાયેલો હતો. નિરોણા પોલીસ સ્ટેશનના સહયોગથી આ કાર્યક્રમ અંતર્ગત વિદ્યાર્થીઓને નશીલા પદાર્થોથી દૂર રહેવા અંગે પીએસઆઈ શ્રી પરમાર સાહેબ દ્વારા વિસ્તૃત માહિતી આપી વિદ્યાર્થીઓ પાસે પ્રતિજ્ઞા લેવડાવવામાં આવી. પીપીટી પ્રેઝન્ટેશનના માધ્યમથી વિદ્યાર્થીઓને નશીલા પદાર્થોનું દૂષણ વિશે વિગતવાર માહિતી અપાઈ. તેમનાથી થતી શારીરિક, માનસિક તથા સામાજિક હાનિ વિશે અવગત કરવામાં આવ્યા. આ તકે પોલીસ સ્ટેશનનો સ્ટાફ પણ કાર્યક્રમમાં જોડાયો હતો. સમગ્ર કાર્યક્રમનું સંકલન શાળાના કોમ્યુનિટી પોલીસ ઓફિસર શ્રી અલ્પેશભાઈ જાનીએ કર્યું હતું. કાર્યક્રમને સફળ બનાવવા માટે સમગ્ર શાળા પરિવારે જહેમત ઉઠાવેલ હતી. Bureau report, Rameshbhai Bhanushali.